નમસ્કાર વાલા પેન્શન ધારકો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના દિવસમાં પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને અનુલક્ષીને ખૂબ સરસ મજાની અપડેટ આવી છે, તેની આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દોસ્તો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અપેક્ષા રાખી રહ્યા છે કે આઠમું પગાર પંચ લાગુ થતાં જ તેમના પગારમાં ફિટમેન્ટ ફેક્ટર અનુસાર વધારો થશે. પરંતુ તાજેતરમાં એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટું અપડેટ જારી કરવામાં આવ્યું છે. તો અપડેટ દ્વારા ખુલાસો થયો છે કે હવે નવો ફિટમેન્ટ ફેક્ટરથી નહીં થાય, પરંતુ નવી પદ્ધતિથી વધશે. તો કરોડો કેન્દ્રીય કર્મચારીઓ માટે જારી કરાયેલા આ અપડેટ વિશે વિગતવાર જણાવીશું. તો મિત્રો, સૌથી પહેલાં બધાને એમ હતું કે જે નવો પગાર લાગુ થશે, એટલે કે નવો પગાર નક્કી કરવામાં આવશે આઠમા પગાર પંચમાં, તે ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવશે. પરંતુ હવે એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટું અપડેટ આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે નવો પગાર છે તે ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી નહીં થાય અને કોઈ નવી પદ્ધતિથી નક્કી થશે. તો મિત્રો, આ નવી પદ્ધતિ કઈ છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી છે. તો આ જાહેરાત પછી સરકારી કર્મચારીઓને આશા છે કે આઠમા પગાર પંચની રચના પછી ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થવાને કારણે તેમના પગારમાં નોંધપાત્ર વધારો થશે. જોકે એવું નથી કે આઠમા પગાર પંચમાં સરકારી કર્મચારીઓનો પગાર ફક્ત ફિટમેન્ટ ફેક્ટરથી જ વધશે. તો આવો સરકારી કર્મચારીઓના પગારમાં બીજી કઈ રીતે વધારો થશે તે જાણીએ. તો મિત્રો, ફક્ત એવું નથી કે ફિટમેન્ટ ફેક્ટર જે નક્કી કરવામાં આવે તેને મૂળભૂત પગાર સાથે ગુણાકાર કરીને પગાર નક્કી કરવામાં આવે, પરંતુ બીજી પણ એવી પદ્ધતિ છે જેના કારણે કર્મચારીઓનો પગાર છે તે નક્કી કરવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર કેવી રીતે વધે છે તેના વિશે. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે જેનો ઉપયોગ સરકાર સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે કરે છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોવાનો અંદાજ છે. જો આવું થશે તો સરકારી કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને સીધો એકાવન હજાર રૂપિયા થઈ જશે. જોકે એવું નથી કે સરકારી કર્મચારીઓનો પગાર ફક્ત આને કારણે જ વધશે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે એક પ્રકારનો ગુણક છે.
જેને મૂળભૂત પગાર સાથે ગુણવામાં આવે છે. એટલે કે ધારો કે બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર હોય અને કર્મચારીનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા હોય, તો અઢાર હજાર ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી એટલે કે એકાવન હજાર રૂપિયા છે તે તેનો નવો મૂળભૂત પગાર થશે. પરંતુ એવું નથી કે સરકારી કર્મચારીઓનો પગાર ફક્ત આના કારણે જ વધશે. તો હવે મુખ્ય વાત કરીએ તો આ ફોર્મ્યુલાથી પગાર વધશે, તો વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટરની અસર ફક્ત મૂળ પગાર પર પડે છે, જ્યારે કુલ પગાર આનાથી અલગ છે. આ ઉપરાંત પગારમાં અન્ય ઘટકોનો પણ સમાવેશ થાય છે, જેને કારણે પગાર વધે છે. જેમ કે સરકારે ડીએ વધારવાનું કહ્યું છે, તેમ તેની અસર સરકારી કર્મચારીઓના પગાર પર પણ પડશે મિત્રો. તો મિત્રો, એક ઉદાહરણ દ્વારા સમજીએ તો તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો, જેના કારણે મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા થયો હતો. પરંતુ વાસ્તવિક વધારાની દ્રષ્ટિએ સ્તર એકથી ત્રણના સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સરેરાશ માત્ર પંદર ટકાનો વધારો થયો હતો. જ્યારે છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ છ્યાસી હતું, પરંતુ પગાર અને પેન્શનમાં ચોપન ટકા સુધીનો વધારો થયો હતો. આનો અર્થ એ થયો કે એ સ્પષ્ટ છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર ગમે તે હોય, તેની અસર ફક્ત મૂળ પગાર પર જ પડશે. તો તમારા કુલ પગારમાં કેટલો વધારો થશે તે તમારા સ્તર, ભથ્થા અને અન્ય પરિબળો પર આધારિત છે. તો તમને જણાવી દઈએ કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની ધારણા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.